Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 28મી તારીખ, પવિત્ર કુટુંબનો તહેવાર ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળતા બધા માટે, તમારા કુટુંબ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ બીજો અધ્યાય 13થી 15મી કલમ સુધી અને 19થી 23મી કલમ સુધી. તે લોકોના ગયા પછી દેવદૂતે યોસેફને સપનામાં દર્શન દઈને કહ્યું, ઉઠ, બાળકને અને તેના માતાને લઈને મિસર નાસી જા. ત્યાં હું નહીં કહું ત્યાં સુધી ત્યાં જ રહેજે, કારણ હેરોદ એ બાળકને શોધી કાઢીને મારી નાખવાની પેરવીમાં છે. એટલે યોસેફ ઉઠ્યા અને બાળક તેના માતાને લઈને રાતોરાત મિસર ચાલ્યા ગયા અને હેરોદના મરણ સુધી ત્યાં જ રહ્યા. આ પણ પૈગંબર મુખે પ્રભુએ ભાખ્યું હતું તે મારા પુત્રને મિસરમાંથી બોલાવ્યો અને તે સાચું પડવા માટે હતું. હેરોદના મરણ પછી પ્રભુના એક દૂતે મિસરમાં યોસેફને દર્શન દઈને કહ્યું, ઉઠ, બાળકને અને તેના માતાને લઈને ઇસરાયેલની ભૂમિ જા, કારણ જેમાં બાળકને પ્રાણ લેવા માગતો હતો તે મરી ગયો. આથી યોસેફ ઉઠ્યા અને બાળકને અને તેના માતાને પોતાની સાથે લઈને ઇસરાયેલની ભૂમિમાં આવી પહોંચ્યા. પણ જ્યારે તેમણે સાંભળ્યું કે હેરોદના બદલે તેના પુત્ર અખિલિયાસ યહૂદિયામાં રાજ્ય કરે છે, ત્યારે ત્યાં જતાં તેમને ડર લાગ્યો. તેમને સ્વપ્નમાં ઈશ્વર તરફથી સૂચના મળતા તેઓ ગાલિલ પ્રાંતમાં ગયા અને નાસરેત નામના ગામમાં જઈને રહેવા લાગ્યા. આમ પૈગંબરોની વાણી સાચી પડે કે તે નાસરી કહેવાશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈઓ બહેનો, પવિત્ર કુટુંબનું પર્વ. ધર્મસભા આપણને કહે છે, દરેક કુટુંબ એક નાની મંડળી છે, એક નાની ધર્મસભા છે, એટલે મહત્વ સ્થાન એક કુટુંબ માટે આપવામાં આવે છે. ખ્રિસ્તમાં ભાઈ, તમે આપણે સાંભળ્યું છે, દરેક કુટુંબ એક મંદિર છે. કુટુંબ મંદિર તરીકે રહે એટલે ત્યાં પવિત્રતા હોય, ત્યાં પ્રેમ હોય, ત્યાં ક્ષમા હોય અને એક બીજાને સ્વીકાર કરે છે, એ મંદિર છે. જ્યારે કુટુંબ મંદિર તરીકે ન રહે ત્યારે પછી જે મંદિર છે, મંદિર મંદિર તરીકે રહી શકે નહીં. આપણે જાણીએ છીએ, યુરોપમાં હોય, અમેરિકામાં હોય, કુટુંબમાં એટલું બધું પ્રોબ્લેમ છે. કુટુંબ મંદિર તરીકે નહીં, એટલે એના લીધે મંદિરો હવે મંદિર નથી, એ શોપિંગ સેન્ટર કહેવાય, બીજા અન્ય હેતુઓ માટે હોય કે હોટલ માટે પણ એક વેચી શક્યું, કારણ કુટુંબ છે. સમાજનો આધાર એ કુટુંબ છે.
પિતા, પુત્ર, પવિત્ર આત્મા એક કુટુંબ છે. આજે આપણે બધા માટે એક આદર્શ કુટુંબ યોસેફ, મરિયા, ઈસુ, એ પવિત્ર કુટુંબને માનવજાત માટે હંમેશા માટે એક આદર્શ કુટુંબ તરીકે ધર્મસભા આપણી આગળ રજૂઆત કરે છે. બાઇબલમાં બીજા કોઈ પણ કુટુંબ એટલા પ્રમાણિક નહીં, એટલા પવિત્ર નહીં, એટલા ધર્મિષ્ઠ નહીં. આપણે જાણીએ છીએ, એડમ અને ઈવ એ ઈશ્વરની આજ્ઞાઓનું ઉલ્લંઘન કર્યું, એના વિરોધમાં પડ્યા. અબ્રાહમ આપણે જાણીએ છીએ, અબ્રાહમની પત્ની પોતે કહે છે કે જે ગુલામ દ્વારા તું બાળકને પેદા કરજે. અબ્રાહમ પોતે જ્યારે મિસર દેશમાં ગયા ત્યાં પોતાની પત્નીને કહે છે, આ મારી પત્ની મારી બેન છે, કારણ કે એને ડર લાગ્યો. પત્ની એમ કહેતા કદાચ મને મારી નાખી સારાને લઈ લેશે એમ કરીને એક જુઠ્ઠું બોલે છે. એટલે આ 2000 નહીં, જ્યાં સુધી આ દુનિયા રહે ત્યાં સુધી એક કુટુંબ, દરેક કુટુંબ માટે એક આદર્શ કુટુંબ હોય એ યોસેફ, મરિયા અને યોસેફ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કુટુંબ એ ઈશ્વરની રચના છે. જ્યારે કુટુંબ એ ઈશ્વરની રચના હોય, આપણે પણ ઈશ્વરના વચન પ્રમાણે, ઈશ્વરની હાકલ પ્રમાણે, ઈશ્વરના વચન જે બોલે એ પ્રમાણે આપણે જીવવાનું છે. આપણે જાણીએ છીએ, આ દુનિયામાં આજે ભારતમાં પણ ઘણા બધા કુટુંબ ટુકડા ટુકડા થઈ ગયા છે. નાની નાની બાબત લઈને કુટુંબ ટુકડા ટુકડા થઈ ગયા છે. એક સરદારજી કોર્ટમાં ગયા, લગ્ન જીવન પછી 25 વર્ષ પછી કોર્ટમાં ગયા કે છૂટાછેડા મારે જોઈએ. બધા જજ અને વકીલો માટે નવાઈ, એટલે 25 વર્ષથી તમે જીવ્યા છો, હવે કેમ તમારે છૂટાછેડા જોઈએ? અને સરદારજીએ કહ્યું, જ્યારે જ્યારે મારી પત્ની ગુસ્સે થઈ જાય, જ્યારે જ્યારે મારા ઉપર વહેમ રાખે, શંકા રાખે, ત્યારે ગમે તેના હાથમાં જે આવે એ લઈને મારા ઉપર ફેંકે. જજે કીધું, 25 વર્ષથી આ બધું ચાલે છે, પણ તમે કેમ અત્યારે છૂટાછેડા માટે આવ્યા? સરદારજીએ કહ્યું, છેલ્લા એક મહિનાથી જે ફેંકે છે બરાબર મારા ઉપર ફેંકે છે, મને નુકસાન કરે છે, એમ કરીને કહ્યું હતું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શંકા, વહેમ એક શૈતાનનું ગુણ છે. શંકા, વહેમ, બેસિક પ્રૂફ વગર, આધાર વગર શૈતાન આપણા કુટુંબ માટે બરબાદ કરવા માટે કોશિશ કરતા હોય અને એના લીધે કુટુંબ બરબાદ થઈ ગયા છે. જ્યારે શંકા આવે, અશાંતિ આવે, મૂંઝવણી આવે, યોસેફના કુટુંબમાં, યોસેફના જીવનમાં આવ્યું. સહવાસ થાય તે પહેલાં મરિયમને ગર્ભ રહ્યો, કોઈ શંકા નહીં, મૂંઝવણી હતી, અશાંતિ હતી.
ડિસ્ટર્બન્સ હતું, ઊંઘી નહીં શક્યા, પણ ઈશ્વરના વચન સાંભળી પહેલાં કરતાં એ ધર્મિષ્ઠ માણસ હોહા કર્યા વગર છૂટાછેડાનું હતું, પણ જ્યારે એમને દેવદૂતે કહ્યું હતું તે સાંભળે છે અને પહેલાં કરતાં મરિયમ પ્રત્યે વધારે પ્રેમ, વધારે માન અને વધારે વિશ્વાસ. સાથે સાથે કુટુંબમાં ઈશ્વરનું સ્થાન આપવાનું, પ્રાર્થના માટે સ્થાન આપવાનું છે. આજે ઘણા બધા કુટુંબ માટે પ્રાર્થના નથી, બાઇબલ વાંચવા માટે સમય નથી, કેટેકિઝમ જવા માટે બાળકોને મોકલતા નથી. એનું પરિણામ બહુ ખરાબ પરિણામ આવે છે. યોસેફ, માતા મરિયમ અને ઈસુ ઈશ્વરને પ્રથમ સ્થાન આપ્યું હતું. ધાર્મિક રીતે જે રિવાજ હોય એ બધું પાલન કરતા હતા. જ્યારે બાળ ઈસુ 12 વર્ષમાં ખોવાઈ ગયા ત્યારે મરિયમ પૂછે છે, બેટા, કેમ તેમ આમ કર્યું? ઘણું બધું એ લોકો સમજી નહીં શક્યા. મરિયમ સમજી નહીં શક્યા, તમને ખબર નથી હું મારા પિતાના ઘરમાં હોઈશ? પણ ગુસ્સો નહીં, મનમાં સંઘરીને સંઘરી રાખ્યા. બાળ ઉછેર આજે મોટું પ્રોબ્લેમ છે. બાળકો સર્ટન સ્ટેજ આવ્યા પછી આપણું સાંભળતા નથી. નાનપણથી જ પોતાની રીતે મનસ્વી રીતે નિર્ણય લે છે. એનું કારણ આપણે એમને પ્રાર્થનામાં બેસાડ્યા નહીં, એમને ઈશ્વરની બાબતમાં ધ્યાન આપ્યું નહીં, ચર્ચમાં લઈ ગયા નહીં. એની બધી જરૂરિયાત પૂરી પાડીએ છીએ, પણ સન્ડેમાં સર્વિસમાં ના હોય, પ્રાર્થના ના હોય, બાઇબલ વાંચવા ના હોય, બીજી બધી સુવિધા આપીએ છીએ. બાળકો એ ઈશ્વરે આપેલા ભેટ છે. જો ઈશ્વર આપે તો ઈશ્વર કહે એ પ્રમાણે એમને ઉછેર કરવાનું છે. જૂના જમાનામાં અલગ રીત, આજે મોડર્ન જમાનામાં અલગ રીત એમને ઉછેર કરવાનું છે. પ્રભુ પાસે લઈ જવાનું છે. પ્રભુ જે માર્ગ બતાવે છે એ પ્રમાણે એમને મોટો કરવાનો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કુટુંબ સાચો પ્રેમ ઈશ્વર પાસે, ત્યાર પછી કુટુંબમાં. કુટુંબ સિવાય બહાર કોઈ પણ જગ્યાએ સાચો પ્રેમ મળી શકે નહીં. એ બાબત આપણે સમજીએ. કુટુંબ બીજાની જે ઉણપ હોય, ખામી હોય, નબળાઈ હોય એને ઉજવવામાં આવે છે. ટીકા નહીં, જજમેન્ટ નહીં, પણ સ્વીકાર કરવામાં આવે એ કુટુંબ કહેવાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજની આ પવિત્ર કુટુંબ ઉજવતા દરેક કુટુંબમાં જેવી રીતે પ્રેમ એ કુટુંબનો આધાર છે, વિશ્વાસ, એકબીજા ઉપર વિશ્વાસ અને ઈશ્વર ઉપર વિશ્વાસ રાખીએ, જેથી કરી આપણું દરેક કુટુંબ એક મંદિર બને. અને જેથી કરી જેટલા મંદિર હોય, જેટલા ચર્ચસ હોય, એ ચર્ચસ ચર્ચસ તરીકે રહે, મંદિર મંદિર તરીકે રહે. બેસિક દરેક કુટુંબ એક મંદિર છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, ઈશ્વરને, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સબસ્ક્રાઇબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you. Happy feast.